તો હવે નાના છોકરાઓને આપવા જઈએ છીએ, તો બન્યા રહેજો વિડીયોમાં. Hello YouTube family, welcome to my new blog. તો નહીં બેન, હું થઈ ગયું છે રેડી. તો હવે શાકભાજી લેવા જાઉં છું બજાર, તો બન્યા રહો તમે વિડીયોમાં. અને આ ચિઠોડાનો બ્રિજ જોઈ શકો છો તમે. બ્રિજ કામ ચાલુ છે અહીંયા બધું, લગભગ છ સાત મહિનામાં લગભગ પૂરું થઈ જશે એવું લાગે છે. તો બન્યા રહો તમે વિડીયોમાં. ફાઇનલી ચિઠોડા આપણે આવી ગયા છે. ફટાફટ હવે શાકભાજી લેવાની છે, એ શાકભાજી લઈ લઈશું અને પછી ચિઠોડામાં આવ્યા હતા આપણે શાકભાજી લેવા માટે. તો અહીંયા જોઈ શકો છો કૃષ્ણ, ત્યાં હાઉસ ફૂલ થઈ ગયું છે શાકભાજીનું. અને ત્યાં આપણે એક ફેન મળી ગયા છે.
લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલને.
તો હવે ફટાફટ આપણે અહીંયા એક મિત્ર છે, ભાવેશભાઈને કીધું છે શાકભાજી આપી દે છે. પછી આપણે અહીંયાથી લઈને આમનો એક મિત્ર છે ત્યાં જવાના છીએ. અહીંયા ઉપર જ છે ને. આ પરવટની સ્કૂલ છે અને આ રહ્યો ચિત્રો ચિત્રોડી વાળો રોડ છે. અહીંયાથી હવે જઈશું વીરપુર. અને આ રસ્તો બહુ મસ્ત થઈ ગયો છે. પહેલા બહુ અહીંયા ખરાબ હતો રસ્તો, પણ હવે મસ્ત બની ગયો છે રસ્તો પરવટી. તો ફાઇનલી આપણે ઘરે આવી ગયા છે. તો હવે ફટાફટ શાકભાજી કાઢી લઈએ. ફાઇનલી ખાવાનું બની ગયું છે, બનાવી દીધું છે. રીંગણા અને બટાકા બનાવ્યા છે, તો છાશ, ડુંગળી. તો હવે ફટાફટ જમી લઈએ, એના પછી ભિલોડા જવાનું છે. તો બન્યા રહો વિડીયોમાં, મજા આવશે. જમી બમીને હવે હું તૈયાર થઈ ગયો છું. તો હવે જઉં છું ભિલોડા. એક શર્ટ ડબલ એક્સેલ આવી ગયું છે, તે ચેન્જ કરવા જઉં છું. અને એક મિત્ર બી આવે છે. અને પહેલાં તો હવે સત્તુને લેવા જઉં, સત્તુને લઈ અને અમે બંને જઈએ છીએ ભિલોડા. તો વિડીયોમાં બન્યા રહો, મજા આવશે આજે તો. ભૂક્કા ભૂક્કા બોલાવી દઈએ. તો હું અને સત્તુ બંને જઈએ છીએ હવે ભિલોડા. તમે જોઈ શકો છો કે ભિલોડા બહુ કામ છે આજે. શર્ટ છે એ ચેન્જ કરાવવાનું છે, ડબલ એક્સેલ આવી ગયું છે, એક્સેલ કરાવવાનું છે. તો ફટાફટ હવે ભિલોડા જઈએ છીએ સત્તુને બંને. બન્યા રહો તમે વિડીયોમાં. ભિલોડા જઈને આજે મોજ મોજ ને મોજ કરીએ છીએ. આપણે આવી ગયા છીએ રાધાકુંજમાં. તો હવે સ્કૂટી મૂકી દીધી છે, ચાવી કાઢવાનું તો ભૂલી જ ગયો હતો. તો વિચાર કરીએ છીએ એનઆરમાં જઈએ કે ક્યાં જઈએ, તો બન્યા રહો. ચલો, તો હવે એનઆરમાં જઈએ છીએ આપણે. સત્તુભાઈ પાછળ છે.
આવે ને હેવી આવે ને. ભિલોડામાં હાઉસફુલ ટ્રાફિક છે, તમે જોઈ શકો. આ બાજુ તો જો, ઓહો, જબરી ટ્રાફિક હે ઓલા. અત્યારે એનઆરમાં બી હાઉસફુલ ટ્રાફિક છે, હાઉસફુલ ટ્રાફિક છે. હેલો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ભિલોડા. ફૌજીભાઈ મારો પરમ મિત્ર છે, અક્કીભાઈ, સત્તુ. તો ભિલોડા બસ સ્ટેન્ડ મળ્યા છે, તો બન્યા રહો તમે વિડીયોમાં. આ પણ આપણો એક મિત્ર છે. તો હેલો મિત્રો, આ બંદૂક લીધી છે થોડીક, જેટલી મારી કેપેસિટી છે એટલી, અને ટીકડી લીધી છે. તો હવે નાના છોકરાઓને આપવા જઈએ છીએ, તો બન્યા રહેજો વિડીયોમાં. બસ હવે સત્તુ અને અમે બંને જઈએ છીએ એનઆરએમાં, તો બન્યા રહો તમે વિડીયોમાં. હેલો મિત્રો, તો અત્યારે આપણે એનઆરમાં આવી ગયા છે, તમે જોઈ શકો છો. તો સત્તુભાઈ ગયા છે એમના મિત્રને મળવા. તો ફટાકડા બટાકડા જે આપવાનું હતું એ આપી દીધું છે. નાના છોકરાઓને જે આપવાનું હતું એ આપીને આવી ગયા છે અમે. તો હવે શાંતિથી જઈએ છીએ ઘરે, હું અને સત્તુ બંને. તો ફાઇનલી હું આવી ગયો છું ઘરે. આજનો દિવસ બહુ મસ્ત રહ્યો. તો પૂરો બ્લોગ જોયો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો અવશ્ય કરજો. તો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં.